હેલો ગાઈઝ, હું છું બલ્લુ બોડીગાર્ડ અને તમે જોઈ શકો છો આજે નવા બ્લોગ સાથે આપણે આવી ચૂક્યા છીએ. મારી ચેનલમાં નવા હો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ બટન દબાવવાનું ભૂલતા નહીં મિત્રો, જેથી કરીને મને અવનવા વ્લોગના વિડીયો તમને તમારી સુધી પહોંચી શકે. અહીં આજે અષાઢી બીજ છે અને અષાઢી બીજના દિવસે સરસ મજાની 7 વાગે અહીંયા રામાપીરની આરતી થવાની છે અને આજે રામાપીરની આરતીના તમને દરેકને દર્શન કરાવું અને રામાપીરના પણ દર્શન કરાવું. રામાપીરના ચાચર ચોકમાં તમે જોઈ શકો છો કે સરસ મજાના નાના નાના બાળકો, ભૂલકાઓ અહીંયા રમી રહ્યા છે. અત્યારે સ્કૂલનો ટાઈમ છે અને સ્કૂલ વહેલી છે, જૂન મહિનો હોવાથી, જેથી કરીને બાળકો રમી રહ્યા છે મિત્રો. અને તમે જોઈ શકો છો અહીંયા સરસ મજાની બેઠક વ્યવસ્થા પણ કરેલી છે બોકડા દ્વારા. અહીંયા રામાપીરના ભક્ત મંડળ પણ તમે જોઈ શકો છો, નાના હોય કે મોટા હોય, દરેક જણ અહીંયા આરતીના ટાઈમે સરસ મજાના આરતીનો લાવો લેવા માટે વધારી ચૂક્યા છે. જેમાં અમે પણ અહીંયા આજે દાદાની, રામાપીરની જય બાબારી એમના પણ અમે દર્શન કરીશું અને આરતીનો લાવો લઈશું મિત્રો. તો તમે જોઈ શકો છો અહીંયા ખૂબ બહોળી સંખ્યામાં ભાવિ ભક્તો આવી ચૂક્યા છે. માતાઓ હોય, બહેનો હોય, દીકરીઓ હોય, તમામ પ્રકારના અહીંયા આરતીના સમયની રાહ જોઈ રહ્યા છે. અને બાપુ મારા ખ્યાલથી જે પૂજારીજી છે તે લગભગ દીવા ધૂપ કરી રહ્યા છે અને આરતીના સમયમાં તમે જોઈ શકો છો મિત્રો, મારી વાત સાચી જ છે અને ત્યાં એ જ તૈયારી ચાલી રહી છે. તો આજે આપણે રામાપીરને બે હાથ જોડીને પ્રાર્થના કરીએ કે હે દાદા, હે રામાપીર, જય બાબારી, તમે દરેકની મનોકામના પૂર્ણ કરજો, દરેકનું દુઃખ હોય તેને દૂર કરજો. અને રામાપીર તો કહેવાય ને કે ખરેખર એમના વિશે આપણે જેટલું પણ બોલીએ કે કહીએ તેટલું ઓછું છે. અત્યારના યુગમાં તમે જોઈ શકો છો કે રણુજા તો જે જાય છે એ તો જાય જ છે, પણ જે લોકો નથી જઈ શકતા અને જેમને જવા માટે ઘણી ઈચ્છા હોય છે પણ કંઈક ના કંઈક કારણોસર જઈ શકતા નથી, તેવા માટે આજે હું આ એક સરસ મજાનું મંદિર છે, ગામડું છે અને એ ગામની અંદર અહીંયા રામાપીરની સરસ મજાની રાત્રે ભજન મંડળ પણ થાય છે. બહુ મસ્ત મંડળ છે. અહીંયા દરેક અઢારે વર્ણની સમાજના અહીંયા લોકો રહે છે અને દરેક મંડળમાં લોકો અહીંયા સરસ મજાના ભજન મંડળ સાથે ભજન પણ રાત્રે ગાય છે. તો મિત્રો તમે જોઈ શકો છો અહીંયા અમે સરસ મજાની પ્રસાદી પણ ચડાવી છે. પેંડા મંગાવ્યા હતા અને બાપુ પેંડા લાવ્યા હતા અને એ બાપુ મારા પરમ મિત્ર છે, તમે જોયા હતા તે જુનાગઢ અમે ગયા હતા અને જે બાપુ મારી સાથે હતા એમની સાથે મેં પેંડા મંગાવ્યા હતા અને આજ એ બાબારીના દર્શન બી કર્યા અને પેંડા બી ચડાવી દીધા છે દાદાને.
તો તમે મિત્રો જોઈ શકો છો કે ખરેખર બહુ મજા આવે એવો માહોલ છે. બાળકો સરસ મજાના રમી રહ્યા છે અને આરતીનો ટાઈમ થઈ ગયો છે મિત્રો. તો આ રીતે તમે જેને દર્શન નહોતા કર્યા એમને મેં આજે સ્પેશિયલ ટાઈમ કાઢી અને રામાપીરના રણુજાવાળા ના દર્શન કરાવી દીધા છે. સામેની સાઈડ જુઓ, બાળકો હશે. સામેની સાઈડ મારા ખ્યાલથી પ્રાથમિક શાળા છે અને બાળકોનો સતત ઘસારો છે કે કારણ કે અત્યારે તમે જુઓ કે આટલા ધમાચકડી યુગમાં પણ જે ગામડાનું જીવન છે ને એની તો કોઈ વાત જ ના થાય. ગામડું તે ગામડું તમે જોઈ શકો છો, નાના હોય, મોટા હોય, વયોવૃદ્ધ હોય કે બહેનો હોય, દીકરી હોય, દરેક જણ સરસ મજાના સહયોગ અને ભાગીદારીથી દાદાના દર્શન કરી રહ્યા છે મિત્રો. રબારી રામાપીરની આરતી શરૂ થઈ ચૂકી છે મિત્રો, અને તમે જોઈ શકો છો અહીંયા એક બીજી વિશેષતા એ છે, હું ઘણીવાર અહીંયા આવું છું તો મને એક વસ્તુ જોવા મળે છે કે અહીંયા બાળકો અને જે કૂતરાઓ છે એ આરતીના ટાઈમે કોઈ પણ દિવસ હોય, અષાઢી બીજ હોય કે કોઈ પણ દિવસ હોય, આડા દિવસે પણ અહીંયા જોવા મળે છે મિત્રો. તો મારી સાથે બન્યા રહેજો નવા વ્લોગ માટે.